આ મિસ્ટર મહાકાળી વાળા.
આવતા જશે બીવડા ખાલી કાળુજી. શંભુ બુવાજી આવતા જશે.
મને તો બહુ બીક લાગે.
આ પુંડાજી બહુ બીવાય.
અલા મુંડળા, એ મુંડળા.
બુવાજી આ નીકળી ગયા ઘેરથી, હવે આવી ગયા, આયા છે ગોરના ગોદરે આયા જશે હવે. આ પાંચ બાર તૈયાર કરો. વાહ તો ઘઉં લેતા હેડ.
Jay mataji, Jay mataji, જય
એ તો ભુવાજી અગરબત્તી લઈને બધું લઈને આવશે.
Jay mataji, જય.
આવે. એ શંભુ બુવાજી આયા, આવો આવો.
આવો મુલાજી, કેવું કહો?
તો હારું, આવો.
આવો, Jay mataji.
તાર પગે વાં તો પડો.
બોલો, કેવું ચાલે છે?
બા કાળી ગઈ હમણાં હે ભૂત ભૂત કરીને બીવાણા બહુ.
એવું હે,
હોવા લે હા તા હા કાળજી પેલા બહુ ભૂત નહીં
જોઈ લઈએ.
આ સાઈડથી હેડો, આ સાઈડથી.
બીવાના. આ પગા રહેલા હો. બેહો બેહો નજો.
આયા જમુડા, આય આય જમુડા. હા,
ગોરે ગોરે
અરે શંભુ બુઆ, આય લે ઓય શંભુ બુઆ, લે આય કે લે.
જવું લે જોવા તો દે.
એ મને જબર ધ્યાન ગયો. હા,
જવું
અરે શંભુડા આય કે લે.
ત્યાંથી રજા મળી જાય છે, કેમ આમ થાય છે મગનજી?
એ મગનિયા, લે તારા શંભુ ફોન કરી દે લે, આઈ જા, બાતે થવું તને આજ.
શાંતિ રાખો, શાંતિ.
જવું લાજ રાખજે આજની આબરૂની.
ઘડીક શાંતિ રાખો.
આય આય.
જા તો આ કાઢે હો કાળી કાળી
એ શાંત શાંત, ક્યાં ક્યાં આવું કરે છે?
કાલ ને તમને કાલ ફોન નતો કર્યો?
આય
શાંત, મારા હું પાવર નહીં, તને તારો પાવર હું બતાવી દઈશ. સાહિલજી, વસ્તુ લઈને આવ્યો છો ને? કમ્પ્લીટ કરી દે. પેલા વાનો દાવ કરીએ, પછી પેલાની વાત. અગરબત્તી લો.
જાબુ બેબુ લઈને આયા?
એ
એ મારા હું પાવર ના કરતી હો. ભલ ભલાના પોણી માપી લીધા અમે.
છોકરાને બે મિનિટ એવું હોય ઊંઘાડી દે, બરોબર?
એ જતા રહો તમે, બે જતા રહો.
વાંધો નહીં આવો
નહીં, માં જવું ભૂત.
તો શાંતિ રાખો, વચ્ચે કોઈ બોલશે ને. એ
હા,
શાંત શાંત. હવે આના કોક કરવું જ પડશે જલ્દી.
એટલે એ ઘરથી ચાલો,
એ આ આ કઈ તું
શાંત થઈ જા.
મળી ગયા તાર.
તા કોઈ હાથ ચાલાકી કરી ને તો તને આ વચ્ચે બેઠું, બરોબર?
શાંત. કાકડો કાકડો વાળો
શાંતિ રાખજે. હવે તું તારું જે થતું છે અમે તારું કરી દેવા તૈયાર.
કાકડો વાળો ઉપર
આવો આવો બુઆજી, આવો મહેમાન. ચાલ આયા.
આયા કઈ ના આયા,
આયા આયા.
હે
કઈ ના આયા.
અગરબત્તી કરી દેજો ને, પા ઘરથી દબાવો.
ના ના, એ કરી લઈએ બધું કમ્પ્લીટ. મુરાજી તમે શાંતિ. હવે અમે આવી ગયા છીએ, તમારું પાકા પાયે કરી આલીને જ જશે.
હા હા, ઘરથી દબાઈ મહી નાખો છું.
શાંતિ થઈ હવે.
વાળું પછી હાથ મૂકો ને, હાથ મૂકો ને પાહું ઉપડે. એનો હવે દાવ કરી જ દેવો પડે.
એ શાંત થઈ જા.
ઓનો ટાઈમ કેટલો હોય વાળું,
ના બોલતી નહીં વચ્ચે.
ઓનો ટાઈમ જ આપતું નહીં. એવું
એ શંભુડા, જતો રે પછી.
એ શાંત
આ મૌન વગરનું બોલે છે, બરોબર? તારા જે ન્યાય છે એ આપે જ છે, બરોબર? તું હવે શાંત થઈને બેસી જા, તારો ન્યાય કરીને જ અમે જાશું. હવે તું એક શબ્દ બોલે છે ને તો તને આ બીજું વચ્ચે છે. હવે શાંત. હવે ત્રીજું જો મેલે તો તું ઉડી જ જાય, ભૂસા પેટે જવું પડશે. તારો જે ન્યાય એ પણ તું નહીં લઈ શકે, એટલે હવે શાંતિ રાખજે, બરોબર? વાળી દઈએ.
વાળી દે.
અલે યાર, આગળથી રજા લેવી પડે. શાંતિ રાખો ને મુરાજી. હવે વચ્ચે યાર ડિસ્ટર્બ થાય, હું મારું મંત્ર નહીં કર એવું નહીં થાય. હારું, હા ટાઈમ આવી ગયો. પાંચ મિનિટની અંદર બધું સાફ કરી દેવું પડશે, નકા બહુ ખતરનાક છે. કેટલા ભાઈ? ચાર જણા, ચારોનો જીવ માગે.
હા,
હોવા વાનું પેલા ખતરનાક કપડા. આ ભાઈ બીવાઈ ગયો. એ એ
તું કેટલો તો
સાન તેને કીધું એવું લાગે ભૂલી જઈ લાગે. ત્રીજું તારું મેલસું સાફ થઈ જા, તારો ન્યાય આપવા. જો આજે બીવાઈ ગયો ને, એ કને એક બીજું હતું જે જગ્યાએ સીડીઓમાં કોક સીડીઓની વાત કરી હતી ને, મને તો બહુ કોઈ ખબર નથી, બરોબર?
વાહ
અરે તમારે અંદાજે વાત કરું, સીડીઓમાં જ બીજું હતું.
વાહ વાહ
હું આ કોઠામાં પહેરી ગયું, એ આપણે સાફ કરીને પેલાનો રસ્તો જે તમે કહો ને, જે ભાઈને આ ભાઈએ જોયું એ તો છે જ, ફાઇનલ છે.
વાહ. હા, એ તો હા,
એનો તો અમે રસ્તો પેલા ઓનો જ કરવો પડશે, ને આ તમને કોક કરીને જાય છે. તો મુરાજી
શાંતિ રાખો.
શાંતિ રાખો.
અગરબત્તી ફેરવીને છોકરાને આપીને રસ્તો કરાવી.
નમઃ શિવાય, હર હર શંભુ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ.
મારું બેટું બહુ ખતરનાક અગરબત્તી નહીં હવે.
આમ નાખી દઉં ભાઈ.
મારી મારી છોકરા, એક છોકરું ઉભું થઈને આવો. એ તારે નથી ફેરવવાનું, આમને ખાસે મને લે ભાઈ.
એ
કાકા કાકા,
શાંત. આ તો એનો જવાન ટાઈમ છે ને એટલે કાંઈ થયું છે.
મેકવાના જાય,
મારે તો જાવું હ,
મેકવાના જાય.
જાવું હ.
જાય હું જાય ને ક ઉભો થઈ ગયો તો હું જાય.
એ લડકા બંધ થઈ જા તું,
ઓય નહીં તો બંધ કરી દઈએ.
સમજાય દે બુઆ,
મારે જવું પડશે, લાવજો ને.
લે મેં કેવું આમ બરોબર છોકરી.
આવ ના કરે.
એ તું શાંત રાખ હવે. હવે થોડી દેરમાં પાંચ મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે બરોબર એમના ફોનમાં.
એ કાકો તો નહીં
હવે આપણે આગળનો રસ્તો કરીએ. ટાઈમ થઈ ગયો છે નવ ને વીસ.
થઈ ગયું.
મમ્મી થઈ
ભાઈને પાણી પાઈ દેજો, કમ્પ્લીટ થઈ જાય.
એ કાકા મરી ગયો.
એ મરવાનું નથી, મરી ગયું પેલું બૂટ. હવે એ તો એનો રસ્તો થઈ જાય બરોબર.
હમ એ તો
મુરાઈ એકનું કન્ફર્મ. મને ખાલી પાણી પાઈ દે એટલે હોશમાં આવી જાય.
એ તો લઈએ ઘેર જઈ.
આવું બધું.
માં પાંચ ચાર નહીં દેખાતું.
હમ ચાલો
પાંચ ચાર. તમે ભૂત નતું વળગ્યું?
તાન ધાર કાંઈ નહીં ધાર.
તો
મુંડડા ચાલો શાંતિમાં ભાઈ.
હું હવે રજા લઉં મારી ડાબેલીને હાલવા.
હા
મારી ડાબેલી તમને થોડા આશીર્વાદ આલે અને આપણે આ ચોક પાડીએ. ભાઈ કમ્પ્લીટ ના હવે
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો ભાઈ મારી ડાબેલી ઘણો આવે છે,
હા હા
જે દર્શન થાય કરી લેજો
હા
અને મોન આલીને પૂછજો બરોબર, જે પૂછવું એ. રજા લેવાની આવી વાર લાગશે કેટલી? ઓહ પાંચ મિનિટ. હા વાંધો નહીં, એટલે આમ આગળની વીટી કરો આવી જાય ખરા ને? ઓકે તો પાંચ મિનિટમાં આવશે.
ભાઈ.
હા માં.
સાહિલજી.
બોલો.
પંચોના મારા.